સમાચાર વિસ્તારથી જોઈએ, વાત કરીશું સૌથી પહેલા વરસાદની. તો bhavnagar શહેરમાં જામ્યો છે વરસાદી માહોલ. સતત ત્રીજા દિવસે વરસાદ આવ્યો છે. મહુવા તાલુકામાં વહેલી સવારથી જામ્યો છે વરસાદી માહોલ. મહુવા શહેર અને તાલુકામાં ગ્રામ્ય પંથકમાં પડ્યો છે વરસાદ. ખાસ કરીને બગદાણા સાથે કરમદિયા અને કોટામુઈ સહિતના તમામ પંથકમાં ચોવીસ કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદને પગલે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. સંવાદદાતા નવનીત અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નવનીત, સમગ્ર bhavnagar પંથકમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, ક્યાં કેટલો વરસાદ?
ચોક્કસ જણાવી દઉં કે bhavnagar જિલ્લાની અંદર છેલ્લા ત્રણ દિવસથી આમ જોઈએ તો સતત વરસાદ છે વરસી રહ્યો છે. જિલ્લાના અનેક તાલુકામાં સારો વરસાદ થતા ખેડૂતોએ વાવણીના પ્રારંભ કરી દીધો છે. જે રીતના વરસાદ વરસી રહ્યો છે, લોકોની અંદર પણ એક આનંદની લાગણી છે, લોકો નાહવા બહાર નીકળે છે. પરંતુ ખાસ કરીને તાલુકા પંથકોની વાત કરીએ તો મહુવાની અંદર છેલ્લા બે દિવસની અંદર સારો વરસાદ વરસ્યો. ખાસ કરીને જે મહુવાના જે બગદાણાના જે કરમદિયા, બગદાણા, કોટંબી સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં ચોવીસ કલાકની અંદર બે ઇંચ જેવો વરસાદ છે ખાબકી ગયો છે. ખાસ કરીને જોઈએ તો હવે bhavnagar જિલ્લાના મોટા ભાગના જે તાલુકા પંથકો છે કે જ્યાં સારા વરસાદ થતા ખેડૂતોની અંદર ખુશીની લાગણી જોવા મળી રહી છે. જી.
બિલકુલથી આભાર નવનીત આપનો તમામ જાણકારી માટે. તાપીમાં ઉકાઈ ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ ચૂકી છે. ઉપરવાસમાં